નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સચિન GIDC વિસ્તારમાં મિલ માલિક પાસે ખંડણીનો મામલો સામે આવ્યો છે, જેમાં પિસ્તાળીસ લાખ રૂપિયા ટેબલ પર આપતા વિડીયો સામે આવ્યો છે. સુરત આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા સચિન વિસ્તારમાં ચાલતી ઇન્ડસ્ટ્રીના માલિકને કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાના પ્રકરણમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં પિસ્તાળીસ લાખ રૂપિયા લેતા બંને આરોપી સ્પષ્ટપણે જોવા મળે છે. બ્લેકમેલ કરી પાંચ કરોડ રૂપિયાની માંગણી કરનાર બંને આરોપી વેપારીના કેબિનમાં આરામથી બેઠા છે. એક થેલીમાં પિસ્તાળીસ લાખ રૂપિયા લઈને વેપારીનો માણસ આવે છે. પછી વેપારી મહેન્દ્ર રામોલિયા પોતાની ટેબલ પર થેલીમાંથી પિસ્તાળીસ લાખ રૂપિયા કાઢે છે. આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા મુજબ આરોપી અજય ત્રિવેદી અને તેજસ પાટીલ ઉદ્યોગપતિઓને હેરાન કરવાની યોજનામાં સંડોવાયેલા હતા. તેઓ માહિતી અધિકાર અધિનિયમ આરટીઆઈ હેઠળ જીપીસીબી પાસેથી ઉદ્યોગોને લગતી માહિતી એકત્ર કરતા અને પછી આ માહિતીના આધારે ઉદ્યોગપતિઓને બ્લેકમેલ કરીને ખંડણી ઉઘરાવવાનો પ્રયત્ન કરતા. જ્યારે ઉદ્યોગપતિને પાંચ કરોડની ખંડણી માટે ધમકી આપવામાં આવી ત્યારે સીસીટીવી અને audio video recordings crime branch માટે મહત્વના પુરાવા સાબિત થયા. આરોપીઓ ઉદ્યોગપતિ પાસેથી રોકડ લેતી વખતે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા, જેના આધારે પોલીસને તેમની હિલચાલ અને ઠેકાણાનો પત્તો મળ્યો હતો.
પહેલી ફેબ્રુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયાની ઓફિસમાં બે ઇસમો અજય ત્રિવેદી અને તેજસ પાટીલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરતા કે જે અલગ અલગ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસીના અલગ અલગ ડાઇંગ મિલોના અને પ્લાન્ટમાંથી નીકળે છે, એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે, એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા. આ બંને ઈસમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા. એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સીઝ કરવામાં આવ્યું હતું. કોમ્પ્યુટર એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા, પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ સાહેબના જે રેકોર્ડ કબજે કરવામાં આવ્યા, એમની ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે. અમુક કિસ્સામાં અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા, લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી. એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે. આમ આ બંને લોકો બેથી વધુ લોકોનું એક્સટોર્શન કરેલાનું જાણવા મળ્યું છે. એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે એમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નજીકના ભવિષ્યમાં આમના વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે. આના સિવાય પણ અન્ય ઇસમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી, જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે. એટલે ફરિયાદીઓ જે ડરીને એક ફરીથી અપીલ કરીએ છીએ કે કોઈએ ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવવી હોય કે બીજા કોઈ ઇસમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે. આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળીએ છીએ, મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ. અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સટોર્શન કરેલું છે કે નથી કર્યું એમનું, એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છે.
કુલ કેટલી કંપનીઓ હતી, કેટલા વેપારીઓ પાસે?
એમના આરટીઆઈ ઘણા લોકોનું નામ અત્યારે જાહેર નથી કરતા, પણ એમના ફોનમાંથી અને જે એમના ફિઝિકલ રેકોર્ડ મળ્યું છે એમાં ઘણા વિરુદ્ધ એમણે આરટીઆઈ કરેલી છે અને રેકોર્ડ મેળવવા માટેનો જીપીએસસીબી અલગ અલગ જગ્યાએ પ્રયત્ન કરેલું છે.
કેટલા ખંડણી માંગવામાં આવી અગાઉ આ પહેલા?
પૈસાનો ચોક્કસ ઉલ્લેખ નથી, પરંતુ એમણે બેથી વધુ લોકો પાસેથી એમાઉન્ટ મોટી લીધેલાનું માહિતી મળેલી છે.
સાહેબ, આ લોકો અત્યારે બે જણા પકડાયા છે, પરંતુ એવું કહેવાય છે કે અન્ય કેટલાક કથિત પત્રકારો બી ઇન્વોલ્વ.
કહી શકાય અત્યારે હાલમાં ટાળી શકાય એવું નથી. એમની સાથે બેથી વધુ માણસો મળેલા જ હોવાની પૂરી શક્યતા છે. એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે. અમને અલગ અલગ વેપારીઓ તરફથી અને નામ પણ આપવામાં આવ્યા છે. હવે એમનું એમની સાથેનું કનેક્શન અમે જોઈ રહ્યા છીએ.
સર, એક બાબત બીજી પણ સામે આવી છે કે અધિકારી જો ની સાઠગાંઠમાં પણ આ લોકો મિલ માલિકો પાસેથી રૂપિયા પડાવતા હતા.
અત્યાર સુધી એવું રેકોર્ડ ઉપર નથી આવ્યું, પણ એ ઇન્વેસ્ટિગેશનમાં જો કોઈ આવેલું હશે કે એમનું પણ સાથે સાથગાંઠ હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.